જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો બોલો મેડમ, શું થયું?
જય શ્રી કૃષ્ણ. બીમાર થઈ ગયા છીએ.
મેડમ બે દિવસથી બીમાર થઈ ગયા છે, બ્લોગ પણ નહીં બનાવતા. જો કેવી હાલતમાં બેઠા છે, જાણે કે
ખાલી વાટકો જ પકડવાનું બાકી.
રુશાંત ગયો છે સ્કૂલ. રુશાંત અત્યારે ઓન the way હશે, બસ તૈયારીમાં જ છે હવે આવવામાં. અને આપણે આજે જમવાનું આપણે બનાવીએ છીએ, તો જમવામાં જો આપણે બનાવ્યું છે મગની દાળ, મગની દાળ બનાવી છે અને ભાત બનાવ્યા છે. તો રુશાંત આવે એટલી વાર છે, રુશાંત આવે એટલે જમી લઈશું. રુશાંત લગભગ ઓન the way છે, આવવાની તૈયારીમાં જ છે.
નહીં યાર.
નહીં આવ્યો હજી? બસ હવે તૈયારી છે. મેડમ વેઇટ કરે છે રુશાંતનો. એવું સરસ. હવે રુશાંત આવે એટલે ખાઈ લઈએ ફટાફટ, હે ને?
હમ
જેવું લોગ આજે આપણે ચાલુ કર્યો છે. મેડમને કંઈ મજા નથી,
એવી હાલત હે.
લબડી ગયા છે
ગરમી આવી ગઈ, ગરમી.
અને ગરમી પણ લાગવાની શરૂ થઈ ગઈ છે. તો પંખો ચાલુ રહેશે, પંખો ચાલુ કરે છે, ગરમી લાગીને એટલે. તો ચલો ફટાફટ રુશાંત આવે એટલે કહી લે.
ઝાડા થઈ જાય કેવું થાય માણસને?
હમ માણસને જાડા થઈ જાય કેવું?
આમ જ થઈ જાય, એમ ના થઈ જાય.
મેડમને એક દિવસ જાડા થઈ ગયા, પછી પેટમાં દુખું, બરાબર?
ઓડિયન્સને કહેવાનું થયું એ થયું, જાડા થયા તો થયા, એમાં એમાં હું નવાઈ છે? ફ્રેન્ડ લોકો જો શેર કરવા માટે તો વ્લોગ બનાવતો.
સરસ. જાડા તો બધાને થાય હે,
હા, બધા થાય, પણ કે અમુક લોકો જ.
બધા રાખે
હું દિલ ખોલીને કહું છું,
જાડા થઈ ગયા.
કમેન્ટ કરજો કોણે કોણે એવું થાય ને દિલ ખોલીને કે આ મને જાડા થઈ ગયા.
ઓકે, તો કરો રેસ્ટ, રુશાંત આવે એટલે ખાઈ લઈએ, બરાબર? ઓકે. તો રુશાંત આવી ગયો છે સ્કૂલથી, જો બે જ મિનિટ થઈ. કેમ ભાઈ, કેવું છે? ચલો ઇધર આવો, ક્યાં બોલના ચાહતે હો? અહીંયા
फ्रेंड्स को क्या बोलेंगे? जय श्री कृष्णा ऐसा बोलेंगे?
नहीं,
क्या बोलेंगे?
ઇધર આ લે બેટા, શું કહેવા માંગીશ?
हाय हेलो नमस्कार।
કઈ નહીં.
અહીંયા તો ખરી, પણ
મારો છોકરો બહુ ભણે છે, જો મારો છોકરો એટલું ભણે છે,
સીધો આવે એટલે જો એના શૂઝ જુઓ, શું હાલત કરીને આવે છે. શૂઝ સ્કૂલથી આવે એટલે એના શૂઝ આવા જ થઈ ગયા હોય બિલકુલ.
ડબ્બો ખાલી છે એટલે
ડબ્બો ખાલી કરીને આવે, પણ એના શૂઝની હાલત બહુ બેકાર હોય છે. અને આ જો આવે એટલે સીધો આમ સીધો ફ્રીજ ખોલશે હવે.
ફ્રીજમાં ધડામ ધૂળ ચાલુ કરશે, હે ને? આ એને સીધો ચોકલેટ શોધશે ને એવું બધું એને શોધવાનું ચાલુ થઈ જાય છે. તો જુઓ, આવું કંઈક એનું કામ હોય. જો Video બનાવવા ના પાડે છે હવે પાછું, કેમ કે એ પકડાઈ જાય. સરસ, વેરી ગુડ. હવે જો આ દોડ્યા ભાઈ, જો ક્યાં જાય છે સીધું. જો ભાઈને બીજું કંઈક કામ છે. ઓકે, ચલો ચલો બેટા, ચેન્જ કર દો, હે ને? ઓકે, ઠીક હે, જાઓ. તો ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું છે. મગની દાળ અને ભાત છે. અહીંયા છે ચીકુ અને દ્રાક્ષ. સુશાંત રેડી થઈ ગયો છે ખાવા માટે. આ ભાઈ ફ્રૂટ હોય ત્યાં સુધી ફ્રૂટ જ ઠોક ઠોક કરે, આમને બીજું ભાવે નહીં. પછી ના મળે ને ત્યારે જે મળ્યું એ ઝાપટી જાવ છે, હે ને? તો ચલો ફટાફટ ખાઈ લઈએ.
જમી લઈએ ફટાફટ.
આપણે ઊંઘવાનું છે, આપણે નાઇટ શિફ્ટ કરીને આવ્યા છીએ, તો આપણે ફટાફટ ખાઈ અને સૂઈ જશું. સીધા ઉઠશું પાંચ છ વાગે, હે ને? તો આપણે ખાઈને ફટાફટ હવે સૂઈ જવાનું જ છે. તો ચલો ફટાફટ ખાઈ લઈએ, મળીએ પછી પાંચ વાગે કે પછી સીધા સૂઈ જ જવાનું છે ખાઈને, એટલે ડાયરેક્ટ મળશું પાંચ છ વાગે. ઓકે ઓકે, ચલો ફટાફટ ખાઈ લઈએ. અને Video સારો લાગતો હોય તો લાઈક બાઈક કરજો અને શેર કરજો, બરાબર ને? સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. લાઈક બાઈક
જેથી અમે બીમાર ઓછા પડે.
લાઈક તો આવતી નથી આપણે, બે ત્રણ લાઈક હોય છે બસ, સબસ્ક્રાઈબર બી આવતા નથી અત્યારે તો, ખબર નહીં.
આવે જ છે.
ના ગમતો હોય Video, કદાચ ગમતો હોય તો સારું લાઈક બાઈક કરતા રહેજો, બીજું શું, બરાબર ને? તો ચલો મેડમ તો લાગી ભૂખ, પ્રશાંત ખા.
એ બાને અમને કંઈક નવું શીખવા મળે કે ક્યાંક કમી હોવાની એવી.
હા, કોઈ કમેન્ટ વમેન્ટ કરો તો ખબર પડે ભાઈ કે તમારે આ ભૂલ પડે છે, સુધારીએ આપણે.
હા, તો અમે કંઈક સુધારવાની કોશિશ કરશું.
કમેન્ટ વમેન્ટ કરજો, લાઈક બાઈક કરજો એકાદી. ચાલો, શું કહેવું છે બેટા, કહી દે. ચાલ લાઈક બાઈક કરજો કે લાઈક કરજો કે બોલ દો સહી. ઓહો, મુંહ में ભર દિયા હે, પહેલે ખા લે. ઓકે ચલો હવે બોલો, શું કહેશો બોલો, કહી દે લાઈક કરજો. ઓકે
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ में लिખना.
ઓકે, હા ઠીક હે, ચલો રૂશાંતે કહી દીધું છે, હવે તો પ્લીઝ કરજો, બરાબર ને? ઓકે ચલો જમી લઈએ હવે, જમીન સૂઈ જઈશું, પછી મળશું સાંજે સાંજે પાંચ વાગે.
જો અહીંયા કોક ઊંઘે છે.
તબિયત મારી ખરાબ ને આ બે કેવા જલસા બની ફ્રૂટ બ્રૂટ બધું જોડે લઈને ઊંઘે લાગે. એ કાબરી ઉઠી હવે. બહુ ઊંઘ આવે હે? હે, મોઢું કેમ એમ થાય? હમ એમ હેડો દ્રાક્ષ ને ચીકુ ખાવા. હા, મસ્ત છે બાપ. એ જો કેવી ઊભી થી ખાવા માટે તો પેલો બજારમાં ગાડો ના ઊભો થયો. અરે તું ખાવા માટે પેલો ઊભો થઈ જાય ને. જો ખાવા માટે તો એકસો ને આઠ ની સ્પીડમાં દોડવાનું. ફોન લઈ લીધો. કેમ ભાઈ, તમારી હેર સ્ટાઈલ હરકી કરો. ઓ ભાઈ, ઓ ગાંડા ભાઈ, આ હેર સ્ટાઈલ, આ હેર સ્ટાઈલ તમારી. ઓ પતિદેવ, પતિદેવ ઉઠો ઉઠો. પતિદેવની એક આદત હોય આમાં. પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ. કેમ કરવાનું હે પતિદેવ? ઉઠો હવે. ઓ પતિદેવ, આવી જો પાંચ મિનિટ. અહીંયા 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 આજો, અહીંયા લપ લપાય ને. ચાલો પતિદેવ પછી.
તો અહીંયા શું બને છે? મેડમને થોડી થોડી તબિયત સારી થઈ છે તો બનાવે છે. શું બનાવો છો? કોબી કોબી કોબીનું શાક બને છે, રોટલી, બરાબર. તો ઓકે, આજના માટે આટલું જ, બરાબર.
હમ
Video સારો લાગ્યો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
કે બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.